નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે આપણી પોતાની યુટ્યુબ ચેનલ એવી Guru Gyan Shala ની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આજે આપણે તમારો અને મારો સૌથી ફેવરેટ વિષય છે ધોરણ 7 વિષય સામાજિક વિજ્ઞાન, એની અંદર ચેપ્ટર નંબર 3 જે છે મુઘલ સામ્રાજ્ય, એનું આજે આપણે સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ ચેપ્ટરની અંદર જોવાના છીએ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોવાનો છે અને હા, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઇબ કરી દેવાની છે. તો ચલો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે વિડીયોની શરૂઆત કરીએ. સૌપ્રથમ છે કે નીચેના પ્રશ્નોના એક વાક્યની અંદર જવાબ આપો. એમાં પહેલો કે પાણીપતનું પ્રથમ યુદ્ધ ક્યારે અને કોની કોની વચ્ચે થયું હતું? આ પ્રશ્ન મિત્રો આગળ પણ તમને ખૂબ જ ઉપયોગી રહેશે. તો પાણીપતનું પ્રથમ યુદ્ધ 20 એપ્રિલ 1526 ના રોજ બાબર અને ઇબ્રાહિમ લોદી વચ્ચે થયું હતું. બીજું છે કે શેરશાહના સ્થાપત્ય વિશે જણાવો. તો શેરશાહે સાસારામમાં મકબરો અને દિલ્હીમાં મસ્જિદ બંધાવી હતી. આગળ જોઈએ ત્રીજો કે અકબરના સમયમાં મહાન સંગીતજ્ઞ ગાયકનું નામ જણાવો. તો અકબરના સમયમાં મહાન સંગીતજ્ઞ ગાયકનું નામ હતું, શું હતું? તાનસેન. ચોથો છે જહાંગીરના ચિત્રકારોના નામ જણાવો. જે જહાંગીરના દરબારમાં ચિત્રકારો હતા એના આપણે નામ આપવાના છે. તો જહાંગીરના દરબારમાં મનસુર નામનો વિશ્વ પ્રસિદ્ધ ચિત્રકાર હતો, તે પક્ષી ચિત્રકાર હતો પોતે. જહાંગીરના બીજા ચિત્રકારનું નામ અબુલ હસન, જોઈ શકો છો નામ ખૂબ જ અટપટું છે, અબુલ હસન હતું. આગળ જોઈએ પાંચમો, છત્રપતિ શિવાજીનો જન્મ ક્યાં અને ક્યારે થયો હતો? આપણે શિવાજી મહારાજ એટલે કે છત્રપતિ શિવાજીનો જન્મ ઈસવીસન 1627માં મહારાષ્ટ્રમાં શિવનેરીના કિલ્લામાં થયો હતો. ક્યાં થયો હતો? શિવનેરીના કિલ્લામાં. અને કયા રાજ્યમાં? મહારાષ્ટ્રમાં. આગળ જોઈએ આપણે, આગળ છે માગ્યા મુજબ જવાબ આપો. પહેલો કે મુઘલ વહીવટી તંત્રની રૂપરેખા આપો. જોઈ શકો છો સંપૂર્ણ પ્રશ્નનો જવાબ તમને એકદમ ડિટેલમાં લખેલો છે. તમારે વિડીયો સ્ટોપ કરીને સંપૂર્ણ પ્રશ્નનો જવાબ એકવાર ધ્યાનથી વાંચી લેવાનો છે, પછી જ લખવાનો છે. એવું નથી કે આપણે વિડીયો સ્ટોપ કરીને બેઠે બેઠું નોટબુકની અંદર કોપી પેસ્ટ કરી લઈએ, પણ આપણે એકવાર સંપૂર્ણ પ્રશ્નનો જવાબ વાંચી લઈએ, જેથી કરીને આપણા માઇન્ડની અંદર ફિટ થઈ જાય અને પરીક્ષાની અંદર પૂછાય અને જો આપણે તૈયારી પણ ના પણ હોય તો પણ આપણે એના લગતું જો યાદ હોય તો આપણે આસાનીથી લખી શકીએ. બીજું છે મુઘલ સ્થાપત્ય કલાના નમૂનાઓ વિશે નોંધ તૈયાર કરો. જોઈ શકો છો એની પણ તમને સંપૂર્ણ માહિતી આપેલી છે. આગળ જોઈએ આપણે, જોઈ શકો સંપૂર્ણ ટોપિક વાઇઝ ટોપિક 1, 2, 3 એવી રીતે અલગ અલગ મુદ્દા વાઇઝ તમારે પણ પરીક્ષાની અંદર આવા પ્રશ્નો પૂછાય અને એની અંદર જો મુદ્દા પાડવાના હોય, આવી રીતે ટોપિક પાડી પાડીને લખવાનું હોય તો તમારે એવું કરવાનું છે. બ્લેક બોલપેનનો પણ યુઝ કરવાનો છે, જેથી કરીને આપણું જે પુરવણી છે એ મિત્રો એકદમ સરસ લાગે, તમારું લખાણ એકદમ સરસ લાગે તો તમને પૂરેપૂરા માર્ક્સ મળશે. આગળ જોઈએ, જોઈ શકો છો અલગ અલગ માહિતીઓ આપેલી છે.
ત્રીજો છે છત્રપતિ શિવાજીના વિજયો વિશે નોંધ લખો. છત્રપતિ શિવાજી વિશે, છત્રપતિ શિવાજીએ નાની જાગીરમાંથી કુશલ મરાઠા સામ્રાજ્યનો વિસ્તાર કરવા 40થી પણ વધારે કિલ્લા જીત્યા હતા. પોતે મુઘલ બાદશાહ ઔરંગઝેબ અને બીજાપુરના સુલતાન સાથે લાંબા લાંબા સન સુધી સંઘર્ષ કરી વિજય મેળવ્યા હતા. જેમ કે ઈસવીસન 1646માં શિવાજીએ તોરણાનો કિલ્લો જીતી લીધો હતો. એ પછી તેમણે કલ્યાણ અને માહુલીના કિલ્લા પણ જીત્યા હતા. ઈસવીસન 1670માં શિવાજીએ સિંહગઢ, વેલોર અને ઝાંઝીના કિલ્લા જીત્યા હતા. ઈસવીસન 1677માં તેમણે દક્ષિણના દરવાજા સમાન કોઇલનો કિલ્લો પણ પોતે જીતી લીધો હતો. આગળ જોઈએ. આગળ શું હતો કે અકબરની ધાર્મિક નીતિ ચર્ચા કરો. જોઈ શકો છો સંપૂર્ણ પ્રશ્નનો જવાબ તમને સંપૂર્ણ આપેલો છે. અને વિદ્યાર્થી મિત્રો, ખાસ તમને એક માહિતી આપી દઉં કે જ્યારે પણ તમારી પરીક્ષા આવે ત્યારે તમારે જે તમારા સામાજિક વિજ્ઞાન એસએસ ની અંદર જે તમારા ચેપ્ટર્સ છે એ તમારા ચેપ્ટર્સ એકવાર ધ્યાનથી શાંત મગજથી એકવાર વાંચી લેવાના છે. તો એ ચેપ્ટરમાંથી પાઠ્યપુસ્તકના કોઈ પણ ખૂણામાંથી પ્રશ્ન પૂછાય તો આપણે આસાનીથી લખી શકીએ. આગળ જોઈએ. આગળ છે પાંચમો કે શેરશાહના સુધારાની ચર્ચા કરો. તો શેરશાહ ઈસવીસન 1540 થી ઈસવીસન 1545ના 5 વર્ષના શાસનકાળ દરમિયાન અનેક સુધારાઓ કર્યા હતા. પોતે તેમના મુખ્ય સુધારાઓ નીચે પ્રમાણે છે. એમાં પહેલો કે શેરશાહે ચોર લૂંટારાઓનો ભય નાબૂદ કરી રાજ્યમાં શું સ્થાપ્યું હતું? શાંતિ સ્થાપી હતી. બીજો, તેને ઘોડે સવાર ખેપિયાઓ શરૂ કરીને નવી ટપલ વ્યવસ્થા પણ શરૂ કરી હતી. આગળ તેણે વેપારીઓ અને યાત્રાળુઓ માટે ધર્મશાળાઓ બંધાવી હતી. ચોથો, તેણે રૂપિયાનું ચલણ પણ શરૂ કરાવ્યું હતું. પાંચમો, તેણે રાજ્યના વિશાળ લશ્કરની રચના કરી હતી. છઠ્ઠો, તેણે એક લાંબો રાજ્યમાર્ગ એટલે કે ગ્રાન્ડ ટ્રંક રોડનું નિર્માણ કરાવ્યું હતું. આ પ્રશ્ન આટલી મોસ્ટ આઈએમપી છે, ઘણીવાર પરીક્ષાની અંદર પૂછાણો છે તમને અને પ્રથમ પરીક્ષાની અંદર પણ પૂછાઈ શકે છે. જે બંગાળ અને ઉત્તર ભારત સુધી વિસ્તરેલો હતો. તેને ટોડરમલની મદદથી જમીનની જાત અને ખેતીની ઉપજની સરાસરી પરથી જમીન મહેસૂલનો કોઠો પણ તૈયાર કર્યો હતો. ઉપરોક્ત સુધારાઓને કારણે શેરશાહને યાદ કરવામાં આવે છે અત્યારે પણ. આગળ જોઈએ તો નીચેના વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી આપણે તેનો આન્સર આપવાનો છે. પહેલો કે પાણીપતનું બીજું યુદ્ધ ખાલી જગ્યા અને ખાલી જગ્યા વચ્ચે થયું હતું. તો કોના વચ્ચે? અકબર અને હેમુ વચ્ચે. નેક્સ્ટ જોઈએ. ત્રીજો છે કે બુલંદ દરવાજો કોને બનાવડાવ્યો હતો? તો બુલંદ દરવાજો જે હતો એ મિત્રો અકબરે બનાવડાવ્યો હતો, જે અત્યારે પણ સ્થિત છે. આગળ ત્રીજો કે દિલ્હીનો લાલ કિલ્લો એ ખાલી જગ્યાએ બનાવડાવ્યો હતો. તો દિલ્હીનો લાલ કિલ્લો એ શાહજહાંએ બંધાવડાવ્યો હતો, જે મિત્રો 15 ઓગસ્ટ 26 જાન્યુઆરીએ તેના પર રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવતો હોય છે. આગળ જોઈએ.
ચોથો, અકબરનો જન્મ ખાલી જગ્યાના સ્થળે થયો હતો. તો અકબરનો જન્મ અમરકોટમાં થયો હતો. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું ધોરણ 7 વિષય સામાજિક વિજ્ઞાનની અંદર ચેપ્ટર નંબર 3 જે છે મુઘલ સામ્રાજ્ય, એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો તમને સારો લાગ્યો હોય વિડીયોને લાઈક કરીને જવાની છે. ચેનલ ઉપર નવા હોય ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઇબ કરીને જવાની છે. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.